લોકભારતી ગ્રામ વિદ્યાપીઠ સણોસરામાં વાર્ષિકોત્સવ સાથે શ્રી નાનાભાઈ ભટ્ટ વ્યાખ્યાનમાળા યોજાયેલ. ગોહિલવાડની સુપ્રસિદ્ધ કેળવણી સંસ્થા લોકભારતી ગ્રામ વિદ્યાપીઠમાં યોજાયેલ વાર્ષિકોત્સવ પ્રસંગે અગ્રણીઓ, ભૂતપૂર્વ કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ સાથે શ્રી નાનાભાઈ ભટ્ટ સ્મારક વ્યાખ્યાનમાળા યોજાઈ ગઈ. જાણીતા વિચારક, વક્તા અને કટાર લેખક શ્રી જય વસાવડાએ જીવન જીવવાની કળા સંદર્ભે વ્યાખ્યાન આપ્યું. લોકભારતીના વડા શ્રી અરુણભાઈ દવેએ આવકાર પરિચય સાથે કાર્યક્રમ ભૂમિકા રજૂ કરેલ અને વક્તા શ્રી જય વસાવડાને ખોજી અને મોજી ગણાવ્યા. વાર્ષિકોત્સવ પ્રસંગે શ્રી હસમુખભાઈ દેવ મોરારીએ વાર્ષિક નિવેદન પ્રસ્તુત કરેલ.
વિકાસ કરીએ, પણ જો વિવેક નહીં આપીએ, સંસ્કાર નહીં આપીએ, તો આ માહિતી એ જ્ઞાનમાં નહીં પરિણમે. તો કોઈ પણ સંજોગે આપણે એને જ્ઞાન સુધી લઈ જવું હોય તો આ શિક્ષણ સાથે સંસ્કાર ભેળવવો જ રહ્યો. તો એમને વિચાર આવે છે કે આપણે ક્લાસરૂમમાં વિષય શિક્ષણ કરીએ છીએ, પણ આ વિષય શિક્ષણ પૂરતું નથી. આ વિષય શિક્ષણ એ ચપ્પુની દ્રષ્ટિએ જુઓ તો એ આપણા હાથમાં કંઈ હોય ને સુધારવું હોય તો હેન્ડલ બરાબર જોઈએ. જો હેન્ડલ સરખું હોય તો જ આપણે કામ કરી શકીએ.
શિખર માટે જ વિદ્યાની જરૂર છે, પણ પાયા વગર શિખર ટકી શકતું નથી. એટલે બંનેનો સંગમ થાય તો જ તમને કંઈક જીવનની પ્રાપ્તિ થાય, જીવવાની કળા મળે. અને એ જે વિદ્યા છે એ છે માણસાઈની વિદ્યા, એ છે ચેતનાની વિદ્યા, એ છે કોઈકને ટેકો કરવાની વિદ્યા, એ છે આનંદ અનુભવવાની વિદ્યા, જે ભૌતિક બાબતોથી તરત મળે નહીં. તમને ઉદાહરણ આપું કે કાર બહુ જ સરસ છે, મોબાઈલ બહુ જ સરસ છે, પણ કારનો એક્સિડન્ટ થઈ ગયો અને તમને કાચ લાગી ગયો અને તમે ઘાયલ અવસ્થાની અંદર પડ્યા છો, તો કાર કેટલી સરસ છે એ મગજમાં નહીં આવે.
કારણ કે ત્યારે આપણું મગજ જુદા ટેન્શનમાં છે કે આ લોહી વહે છે એ બંધ થશે કે નહીં, મને શું થઈ ગયું હશે, અંદર હેમરેજ થઈ ગયું હશે, હાડકું તૂટી ગયું હશે, હૃદય બંધ પડી જશે તો, મદદ નહીં મળે તો, સારવાર નહીં મળે તો, આવા વિચારો આવવા માંડે. એક ક્ષણે 4 કરોડની કારમાં બેઠા છો કે 4 લાખની કારમાં બેઠા છો એ વિચાર પણ નહીં આવે. મરે છે ધીરે ધીરે, ડાય સ્લોલી નામની અંગ્રેજીમાં છે. મારે મેં કીધું મૂળ અંગ્રેજીમાં નથી, સ્પેનિશમાં છે, એમાંથી અંગ્રેજીમાં ને એમાંથી આ ગુજરાતીમાં. જે બને છે આદતોના ગુલામ, જે બને છે આદતોના ગુલામ, જે રોજ અનુસરે છે એક ધારી એકની એક દિનચર્યા, જે કદી નથી બદલાવતા પોતાના શોખ, નથી જોખમ લેતા પોતાના વસ્ત્રોના રંગો બદલવાનું, જે ક્યારેય નથી કરતા અજાણ્યાઓ સાથે વાતચીત, એ મરે છે ધીરે ધીરે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.